વર્ષ જૂનું અતિ પ્રાચીન વરાહ ભગવાનનું મંદિર આવેલું છે. નંદવંશ અને મૌર્યવંશનું આ મંદિર હોવાની માન્યતા છે. વરાહ પુરાણમાં આ મંદિરનો ઇતિહાસ વર્ણવેલો છે. અહીં ઠેક ઠેકાણેથી લોકો માનતા લઈને આવે છે. વરાહ ભગવાન લોકોની માનતા પૂર્ણ કરે છે. ભક્તિ, આસ્થા અને શ્રદ્ધાનો દેશ એટલે ભારત. વિવિધ સંસ્કૃતિ અને પરંપરા અહીં જોવા મળે છે. ભગવાન શ્રી વિષ્ણુએ પોતાના વિવિધ અવતારો પણ આ ભારતખંડ અને દેશમાં જ ધારણ કર્યા છે. ભગવાન શ્રી વિષ્ણુના વિવિધ અવતારો પૈકીનો ત્રીજો ભગવાન શ્રી વિષ્ણુના વિવિધ અવતારો પૈકીનો ત્રીજો અવતાર એટલે વરાહ અવતાર. ગીર સોમનાથ જિલ્લાના છેવાડાના દરિયાકાંઠે સોમનાથથી 12 કિલોમીટર દૂર ભારતવર્ષનું એકમાત્ર ગણાતું ભગવાનના વરાહ સ્વરૂપનું અતિપ્રાચીન મંદિર સુત્રાપાડા તાલુકાના કદવાર ગામે આવેલું છે. આ પવિત્ર સ્થળને અરબી સમુદ્રના ઘૂઘવાતા સફેદ મોજા સતતપણે પખાળતા રહે છે. ત્યારે આવો જાણીએ આ ભવ્ય મંદિરના ઇતિહાસ અને તેના મહત્વ વિશે. ભગવાનના વરાહ સ્વરૂપનું અતિપ્રાચીન આ મંદિર 1800 વર્ષ જૂનું છે. ઈસ. 212ના ચંદ્રગુપ્ત મૌર્ય યુગની ઉત્તમ શિલ્પકળાની ઝાંખી અહીં થાય છે. મૌર્ય સમયની કલા, સંસ્કૃતિ અને કોતરણીકામથી શોભતા આ ભવ્ય મંદિરનો ઇતિહાસ પણ અદ્ભુત છે. સૌરાષ્ટ્રમાં ઈસ. 212થી ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યનું શાસન હતું ત્યારે રાજા ધનનંદના સાળાએ આ ભવ્ય મંદિર બંધાવ્યું હતું. કદવાર ગામનું જૂનું નામ કદવાર હતું તેમ જાણવા મળે છે. આ મંદિરની 750 વર્ષ સુધી એક વૃદ્ધ મહિલા સાધ્વી સેવા કરતા હતા. ત્યારબાદ તેઓના શિષ્યો અહીં 28 પેઢીથી સેવા પૂજા કરે છે.